અમદાવાદ ચમનપુરા અસરવા તેજાજી કાળુજીની ચાલીથી રામદેવપીર મહારાજના મંદિર ખાતે નેજુ ચડાવ્યું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. સમગ્ર દેશમાં અને ગુજરાતમાં ભાદરવી પૂનમના મેળામાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે હવે અમદાવાદના ચમનપુરા અસારવા કાળુજી તેજાજીની ચાલીના લોકો દ્વારા કે છેલ્લા 21 વર્ષથી રામદેવપીર મહારાજના મંદિર ખાતે નેજુ ચડાવવામાં આવે છે અને ભક્તિભાવપૂર્વક શ્રી રામદેવપીર મહારાજની પૂજા અર્ચના આરતી કરવામાં આવી હતી. વાત કરીએ આવે તો પૂર્વ પ્રજાપતિ સમાજ દ્વારા તેમને તેમજ જોગણીમાં યુવક મિત્ર મંડળ દ્વારા છેલ્લા 21 વર્ષથી 12 બીજના ધણી રામદેવ પીરના મંદિરે નેજુ ચડાવવામાં આવે છે. દર વર્ષે જેમ આ વર્ષે પણ પૂર્વીય પ્રજાપતિ સમાજ તેમજ જોગણીમાં મિત્ર મંડળ દ્વારા નેજુ ચડાવવામાં આવ્યું અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ દર્શન કરવા માટે આવે છે અને તેમની મનોકામના પૂર્ણ કરી ધન્યતા અનુભવે છે. ત્યારે હવે શ્રી 12 બીજ ધણી એવા રામદેવ પીર મહારાજના થી અમદાવાદ શહેર ગુંજી ઉઠ્યું હતું અને ત્યારબાદ વાત કરીએ તો ડીજે સાથે લોકો ઝૂમી ઉઠ્યા હતા તેમજ લોકો ભક્તિના રંગે રંગાઈ ગયા હતા. લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. શ્રી રામદેવ પીર મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ હિતેશ ઠક્કર.
કે પર્યાવરણને નુકસાન કોણ પહોંચાડી રહ્યું છે? તે છે પ્લાસ્ટિક. કારણ કે પ્લાસ્ટિક
.
હવે દાંતા મુકામે જે આપના દ્વારા જે કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે પદયાત્રિકો માટે, શું કહેશો? કેટલા વર્ષથી આનું આયોજન કરવામાં આવે છે?
દાંતા મુકામે ભાદરવી પૂનમનો જે સેવા કેમ્પ છે એનું નામ છે શિવશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અને ઓલ જર્નાલિસ્ટ પ્રેસ ફાઉન્ડેશનના નેજા હેઠળ છેલ્લા 27 વર્ષથી આ સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવે છે. આ કેમ્પનું ઉદ્ઘાટન પાલનપુરના માજી ધારાસભ્ય શ્રી ગોવિંદભાઈ માધવરાવ પ્રજાપતિ દ્વારા કરીને ખુલ્લો મૂકવામાં આવેલું છે અને તેઓએ વર્ષો વર્ષ આવો કેમ્પ કરે એવી શુભેચ્છાઓ પાઠવી છે. તેમજ અમારા કેમ્પમાં વાઇબ્રેટ મશીનો છે, જેનાથી અમે લોકોને થાક દૂર કરવા માટે એની લાભ આપીએ છીએ, જેનાથી લોકો અહીંના 20 કિલોમીટરનું અંતર માતાજીનું જે છે ધામનું, ત્યાં સુધીનો રસ્તો તેઓ ઝડપભેર કાપી શકે છે. તેમજ લીંબુ ગ્લુકોઝ અને ચોકલેટો, પીપરમિન્ટો સ્ફૂર્તિ માટે આપવામાં આવે છે. તેમજ મલમપટ્ટી, પાટાપિંડી, મેડિકલ દવાઓ વર્ષો વર્ષથી આ કેમ્પમાં સુવિધા રૂપે પૂરી પાડવામાં આવે છે, જેનો લાભ હજારો માઈ ભક્તો લઈ રહ્યા છે. તેમજ અમારી જે પાટણની ટીમ છે એ છેલ્લા 27 વર્ષથી એક સાથે કામ કરી રહી છે અને આ સેવાનો લાભ હોંશે હોંશે લોકો માઈ ભક્તો લઈ રહ્યા છે.
આપનું નામ અને પરિચય?
મારું નામ છે દિલીપ એન ઓઝા અને આ કેમ્પ અમે અમારી ટીમની સાથે સહયોગથી કરીએ છીએ. તે તદુપરાંત આજે એક સુરતથી આવેલા ડાયાબિટીસનું અમરવીરા ડાયાબિટીસ સ્પેશિયાલિસ્ટનો કેમ્પ પણ અહીંયા અમારી સાથે જોડાયેલો છે અને તેઓ પણ સેવા આપી રહ્યા છે અને તેની જે ડાયાબિટીસની દવા છે તે પણ તેઓ નિઃશુલ્ક રીતે અત્યારે લોકોને પ્રદાન કરી રહ્યા છે અને એ રીતે પ્રજાને ડાયાબિટીસથી મુક્ત કરવા માટે તેઓએ પણ પોતાનો કેમ્પ અહીંયા પ્રજા માટે ખુલ્લો મૂક્યો છે.